ભરૂચ શહેરના લિંક રોડ ઉપર આવેલા અયોધ્યાનગર સ્થિત સંતોષી માતા મંદિરના પટાંગણ ખાતે આગામી એકવીસમી ફેબ્રુઆરી રોજ સાંજે ચાર કલાકે ગંગેશ્વર વસ્તી દ્વારા હિન્દુ એકતા અને ગૌરવ સંમેલનનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ સંમેલનની શરૂઆતમાં દેશની આઝાદીમાં જેઓએ પોતાની જાન ન્યોછાવર કરી છે તેવા વીર અને વીરાંગનાઓની નાના ભૂલકાઓ દ્વારા વેશભૂષા, ભજન સત્સંગ સહિત સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજ સેવા કરતા સામાજિક અગ્રણીઓનું સન્માન, પ્રબુદ્ધ નાગરિકોના સન્માન સહિતના કાર્યક્રમો યોજાશે. હિન્દુ એકતા અને ગૌરવ સંમેલનમાં અંકલેશ્વરના હાંસોટ રોડ સ્થિત રામકુંડ આશ્રમના મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત ગંગાદાસ બાપુનું પણ વિશેષ સન્માન કરવામાં આવશે. આ સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે મહંત ગંગાદાસ બાપુના શિષ્ય અને કથાકાર પ્રિયાંશુ મહારાજ હિન્દુ સમાજ માટે તેજાબી વક્તવ્ય પણ આપશે. ત્યારે ગંગેશ્વર વસ્તી દ્વારા તમામ હિન્દુ ભાઈ બહેનોને આ ભગીરથ કાર્યક્રમમાં જોડાવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
जय सियाराम, राधे राधे, वंदे मातरम, भारत माता की जय हो। लड़ने से डर जाए वो वीर नहीं होता, दुश्मनों के आगे झुक जाए वो सिर नहीं होता। और ये तो लख चौरासी जन्मों का पुण्य है हमारा, ये तो लख चौरासी जन्मों का पुण्य है हमारा, वरना ऐसे ही सनातन हिंदू धर्म में जन्म नहीं होता हमारा। तो उसी हिंदुत्व की एकता के लिए, सनातन धर्म के लिए जाहिर आमंत्रण आप सभी भक्तजनों को दिया जा रहा है, जिसमें गंगेश्वर बस्ती हिंदू एकता का गौरव हिंदू सम्मेलन भरूच में आयोजन हो रहा है। तो आप सभी भक्तजनों से मेरा सादर निवेदन है कि आप सभी भक्तजन समय निकाल करके इक्कीस तारीख इक्कीस फरवरी को आप सभी संतोषी माता चौक जो ग्राउंड है वहां जरूर पधारें, जहां पर हिंदू एकता और गौरव का अद्भुत हिंदू सम्मेलन किया जा रहा है। तो आप सभी भक्तजन पधार करके सनातन धर्म के लिए, हिंदुत्व की एकता के लिए, भारत की अखंडता के लिए एक होकर के जरूर आए। शाम को चार बजे से कार्यक्रम प्रारंभ हो जाएगा और जब तक हमारी हरी इच्छा होगी तब तक ये आयोजन होगा। तो आप सभी समय निकाल करके तारीख हमेशा याद रखें, इक्कीस तारीख दूसरा महीना यानी इक्कीस फरवरी को आप सभी भक्तजन जरूर से जरूर पधारें और अपने भारत की दिव्यता की और अखंडता के लिए, इस भारत देश की रक्षा के लिए, एक कदम सफलता के लिए आप सब जरूर बढ़ाएं। कंधे से कंधा मिला करके इस सनातन हिंदू धर्म सम्मेलन में सम्मिलित होकर के आप भी अपने जीवन को धन्य बनाएं और भारत माता की दिव्यता को आगे बढ़ाएं। सभी को जय सियाराम, वंदे मातरम, राधे राधे।
જય શ્રી રામ. ભરૂચ શહેરમાં શક્તિનાથ વિસ્તારમાં શ્રી ગંગેશ્વર વસ્તીમાં અ, શ્રી સંતોષી માતાના મંદિર પાસે અયોધ્યાનગરમાં હિન્દુ એકતા અને ગૌરવનું સંમેલન થઈ રહ્યું છે. તે તારીખ એકવીસ બે બે હજાર બે હજાર છવ્વીસના રોજ શનિવારે સાંજે ચાર કલાકે થવાનું છે. તેમાં મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી મહંત ગંગાદાસ બાપુ તથા વક્તા શ્રી પ્રિયાંશુ મહારાજ આવવાના છે. તેમના તેજાબી ભાષણનું લાવો લેવા ભરૂચની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે.